પાલિકાના પદાધિકારીઓ પાંચ ધારાસભ્યને મુખ્યમંત્રીનું આજે તેડું, જેને લઈને vadodara મહાનગરપાલિકાના સમિતિના સભાખંડમાં ડેપ્યુટી મેયરના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં Municipal Commissioner Dilip Rana, Deputy Mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલ, નેતા મનોજ પટેલ, કોર્પોરેશનના સેક્રેટરી ચિંતન દેસાઈ અને સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપમાં અને ખાસ કરીને ચૂંટાયેલી પાંખના પદાધિકારીઓ વચ્ચેની માથાકૂટ નવી નથી. શહેરના અનેક કાર્યક્રમોમાં નાની મોટી બાબતે પદાધિકારીઓ વચ્ચેની જૂથબંધી નજરે પડતી હોય છે, ત્યારે શહેરના પાંચ ધારાસભ્યો અને પાલિકાના પાંચ પદાધિકારીઓને મુખ્યમંત્રીનું તેડું આવ્યું છે. શનિવારે સાંજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી સાથે બેઠક થશે. પદાધિકારીઓનો દાવો છે કે શહેરના વિકાસ માટેની ચર્ચા સંદર્ભે બોલાવાયા છે.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા vadodaraના આગામી સર્વાંગી વિકાસ માટે vadodaraના પદાધિકારીઓ, ખાસ કરીને 5 પદાધિકારીઓ, મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, નેતા, દંડક અને 4 ધારાસભ્યશ્રીઓ ને આજે આમંત્રિત કર્યા છે કે vadodara અંગે આગામી આયોજનમાં શું કરવા જેવું છે એ માટેના સૂચનો માગે એવી શક્યતાઓ છે. આથી એક આગોતરી તૈયારીના ભાગરૂપે મ્યુનિસિપલ કમિશનર, સિટી એન્જિનિયર અને 5 પદાધિકારીઓ વચ્ચે મિટિંગ કરવામાં આવી હતી કે ભાઈ આપણી પાસે શું ખૂટે છે અને શું માગણી કરી શકાય એ બાબતની ચર્ચાઓ હતી. અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરી છે, પરંતુ અત્યારે ડિક્લેર કરવી બહુ યોગ્ય નથી, કારણ કે ત્યાંની મિટિંગમાં શું થાય છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ જ ડિક્લેર કરે એ વધુ યોગ્ય જણાય. એટલે નાના નાના મુદ્દાઓ હોય, એ પાણીના મુદ્દા હોય, ગટરના મુદ્દા હોય, ક્રિએટિવ સિટીના મુદ્દાઓ હોય, લો લાઇંગ એરિયામાં પાણી ભરાતા હોય એના મુદ્દાઓ હોય, અને એમાંથી સ્વર્ણિમની ગ્રાન્ટ વધે અથવા કોઈક અલગથી પેકેજ મળે તો vadodara શહેરનો વિકાસ થઈ શકે એ પ્રમાણેની ચર્ચાઓ હતી. બીજા કોઈ મુદ્દાઓની ચર્ચા થઈ નથી. બધા પદાધિકારીઓ અને બધા ધારાસભ્યો એક સરખી રજૂઆત કરે, ખાસ કરીને પદાધિકારીઓ, ધારાસભ્યો તો અહીંયા નથી બોલાવ્યા, એ પ્રમાણેની મિટિંગ હતી.
ખાસ કરીને જે રીતે સિટી એન્જિનિયર એવું કહેવામાં આવે છે કે દશામાના તળાવને લઈને આખો ટોપલો તમારા ઉપર એ નાખવા માંગે છે, શું કહેશો એના?
આમાં એવું છે કે કોઈ પણ કામ થાય એટલે ચેરમેન તરીકે મારી જવાબદારી તો રહે જ, પરંતુ જે વ્યવસ્થા ઊભી કરવાની છે આખું તંત્ર કોર્પોરેશનમાં ઊભું કરતું હોય એટલે સહિયારી જવાબદારી હોય, પરંતુ કોઈ મારા પર નાખવા માગતું હોય તો મને વાંધો નથી અને હું જવાબદારી લેવા પણ તૈયાર છું. અને જે કોઈ ગેરવ્યવસ્થા સર્જાઈ હતી એનું નિરાકરણ પણ અમે લાવ્યા છે.
ધારણા કરતાં વધુ મૂર્તિઓની સ્થાપના થઈ, ધારણા કરતાં વધુ મૂર્તિઓ હરણી અને માંજલપુરમાં આવી. અપેક્ષા એવી હતી કે વધારે પડતી મૂર્તિઓ દશામાના તળાવમાં જાય, પરંતુ નાગરિકોને પોતાના ઘરની નજીક પડે વધુ મૂર્તિઓ આવી, એના માટે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. ફરીથી આવું ન થાય એ માટે વધુ તળાવો બનાવવાનું પણ સૂચના આપી છે. ગણપતિ વિસર્જનના તળાવો જે છે એ પણ સારા, મોટા, ઊંડા અને વધુ સંખ્યામાં બને. જે પ્રમાણે મૂર્તિની સંખ્યા અને મૂર્તિઓની હાઇટ વિશેની માહિતી પોલીસ ડિપાર્ટમેન્ટ પરથી મળશે એ પ્રમાણે આગોતરું આયોજન પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન સંકલનમાં રહી અને કરશે, જેથી કરીને વડોદરાની ઓળખ એવો ગણેશોત્સવ રંગે ચંગે મનાવાય, પર્યાવરણનું રક્ષણ થાય, નાગરિકોની ગણેશ મંડળોની શ્રદ્ધાને કોઈ નુકસાન ના થાય અને vadodara ઉત્સવપ્રિય કલાપ્રિય નગરી છે એની આન બાન શાન બની રહે એ પ્રમાણેનું આયોજન કરવાનું સૂચન છે. એ પ્રમાણેનું આયોજન કરવાનો પ્રામાણિક પ્રયાસ પણ કરવામાં આવશે.
સાહેબ, 4 ઝોન.
એવું કંઈ પ્લાનિંગ નથી કર્યું. મેં કીધું એમ કે 2 વોર્ડની વચ્ચે એક તળાવ બનાવીએ, 4 ઝોનમાં 4 ઊંડા તળાવો બનાવીએ, ગઈ વખત હતા એના કરતાં કદાચ 2-3 ગણા મોટા તળાવો બનાવીએ, નાગરિકોની સુવિધા, ગણેશ મંડળોની સુવિધા જળવાય, ટ્રાફિકની અડચણ ના થાય એ પ્રમાણેનું આયોજન પોલીસ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. પરંતુ ડેફિનેટલી મને અત્યારે તો એવું લાગે છે કે વ્યવસ્થા સુધારવા માટે ગઈ વખતે જે તળાવ હતા એના કરતાં તળાવ વધારવાની જરૂર છે. કદાચ 12-13 જેવા તળાવો બનાવવાનું આયોજન કરી શકાય, પરંતુ આ ફાઇનલ નથી. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા અધિકારીઓ અને કમિશનરશ્રી આ બધા પૂરું બ્રેઇન સ્ટોર્મિંગ કરી જરૂર પડે તો ગણેશ મંડળોના પણ ઓપિનિયન લેવામાં આવશે, આગેવાનોના પણ ઓપિનિયન લેવામાં આવશે, મીડિયાના પણ સૂચનો ધ્યાનમાં લેવામાં આવશે. પરંતુ સહિયારો પ્રયાસ હશે કે vadodara નગરી છે, આપણી સૌની નગરી છે, સંસ્કારી નગરી છે, પર્યાવરણનું રક્ષણ થાય અને ધાર્મિક આસ્થાને ઠેસ ન પહોંચે અને આપણો જે ઐતિહાસિક વારસો છે અને દર વર્ષે જે આપણી પરંપરા છે એ પણ ના તૂટે અને સામાન્ય નાગરિકજનોને ધ્વનિ પોલ્યુશન ના થાય અથવા કહેવાય કે પીઓપીનો યુઝ ઓછો થાય, જેથી કરીને આપણી વોટર બોડી પ્રદૂષિત ન થાય, એ પ્રમાણે નાગરિકોના પણ સાથ સહકારની અપેક્ષા છે.
સાહેબ, બીજી એક વાત એવી છે કે 16 નંબર વોર્ડની અંદર તલાવ ખોદવાનું કામ કરી રહ્યા છે, કેટલા કાઉન્સિલર વિરોધ કરી રહ્યા છે તમારા?
મેં કીધું એમ કે કોઈ પણ કામ કરીએ એમાં વિરોધ આવે, પછી તળાવ ઓછા પડે તો એમાં બૂમ પડે, એટલે તમામ કાઉન્સિલરશ્રીઓ, તમામ નાગરિકોને કે આ ગણેશ ઉત્સવ છે, આપણી આસ્થાનો વિષય છે, તો નાની મોટી તકલીફ સહન કરી અને કોઈ આસ્થા કોઈની ઠેસ ન પહોંચે એ પ્રમાણે આયોજન કરવું જોઈએ.
સાહેબ, કયા વોર્ડના કાઉન્સિલરોએ તમને આ બાબતની જાણ કરી?
હજુ સુધી તો કોઈ જાણ નથી કરી,
કે જ્યાં જે ખોદી રહ્યા છે તલાવ, આજે બચ્ચુભાઈ બી આવેલા, એમને બી તમને કીધું છે.
હજુ સુધી તો કોઈ જાણ નથી કરી.